વડોદરાના પોર મુકામે આવેલ જીઆઈડીસીમાં જોસ્ટ એન્જિનિયરિંગ કંપનીમાં ગણેશ યાગ યજ્ઞ દરમિયાન અગ્નિકુંડમાંથી ગણપતિ બાપાની આકૃતિ બહાર આવતા ભક્તોમાં આનંદ. આ વર્ષે ભાદરવા સુદ ચતુર્દશી તિથિ અનંત ચતુર્દશી શનિવાર 6 સપ્ટેમ્બરના રોજ આવે છે, જે દિવસે ગણેશ ઉત્સવ પૂર્ણ થાય છે. ગણપતિ બાપાનું સ્વાગત, સેવા અને પૂજા કર્યા પછી તેમની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે અને અનંત ચતુર્દશીના દિવસે તેમને વિદાય આપવામાં આવે છે. આવી જ એક શ્રદ્ધાભેર પૂજા યજ્ઞનું આયોજન પોર જીઆઈડીસીમાં આવેલ જોસ્ટ એન્જિનિયરિંગ કંપનીમાં ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન એક ચમત્કારી ઘટના સામે આવી હતી. ગતરોજ તારીખ 2 સપ્ટેમ્બર અને ભાદરવા સુદ દસમના દિવસે પોર જીઆઈડીસીમાં આવેલ જોસ્ટ એન્જિનિયરિંગ કંપનીમાં પિન્ટુભાઈ ઉર્ફે દીપક પટેલ દ્વારા અવાખલના શાસ્ત્રી મનોજચંદ્રના આચાર્ય પદે ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞના અગ્નિકુંડમાં અગ્નિ પ્રગટાવતા જ અગ્નિની જ્યોતમાં સ્વયં ગણપતિ બાપાની આકૃતિના દર્શન થતાં ભૂદેવો સહિત યજમાન અને મહેમાનો યજ્ઞની સફળતાથી આનંદિત થઈ ઉઠ્યા હતા અને ગણપતિ બાપ્પા મોર્યાના નારા લગાવ્યા હતા.
શું નામ છે આપનું?
મનોજભાઈ શાસ્ત્રી, મુકામ પોસ્ટ અવાખલ, શિવકથાકાર અને ભાગવતાચાર્ય, અવાખલ રહું છું અને 18 વર્ષથી અમે જોસ્ટ એન્જિનિયરિંગ કંપની પોર, જેમાં 18 વર્ષથી અમે ગજાનંદ ગણપતિની સ્થાપના કરીએ છીએ, જેના માલિક દીપકભાઈ પટેલ અને રિંકુભાઈ પટેલ, જેમના બે ફેક્ટરી ઉપર અમે ગણપતિની સ્થાપના કરીએ છીએ. 18 વર્ષ થયા અને મેં એમને એક સલાહ આપી કે તમે ગણેશ યાગ કરો અને ગણેશ યાગથી ઘણા ફળ મળે છે. અમે કુંડ બનાવતા હતા ત્યારે દીપકભાઈએ મને એવું પૂછ્યું કે આ ગણેશ યાગથી શું ફળ મળે? મેં કીધું ભગવાનના આશીર્વાદ મળે, સુખ સમૃદ્ધિ મળે અને પરિવારમાં સુખ શાંતિ મળે. તે એગ્રી થઈ ગયા અને અમે ગણેશ યાગ કર્યો અને ગણેશ યાગ બીજી તારીખે અમે જે કર્યો એમની ફેક્ટરી ઉપર, ત્યાં જ્યાં 1008 લાડુની આહુતિ આપવા માટે થઈને અમે જ્યાં અગ્નિને પ્રદીપ્ત કર્યો ત્યારે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી ચાલતા હતા. એમાં જ્યાં ફોટો ઝૂમ કરીને જોયું તેમને પ્રત્યક્ષ ગજાનંદ ગણપતિના દીપકભાઈ પટેલને દર્શન થયા અને એ પરિવાર આખો જ આજે ખૂબ આનંદ વિભોર બની ગયો કે ભગવાન ગજાનંદ ગણપતિના સાક્ષાત્કાર થયા છે. કળિયુગમાં પણ આજે તમારા પર વિશ્વાસ હોય અને ગરીબોની તમે મદદ કરતા હો તો તમને ભગવાન કળિયુગમાં પણ આપણને પ્રત્યક્ષ દર્શન આપે કાં તો પરોક્ષ દર્શન આપે. તમે જો ગરીબોની મદદ કરતા હો અને તમે ધાર્મિકતાથી જો જીવતા હો તો કળિયુગમાં પણ ભગવાનના પરચાઓ અસંખ્ય આપણને પ્રાપ્ત થાય છે. એ જ આ એક પ્રત્યક્ષ પુરાવો છે કે ગજાનંદ ગણપતિના દર્શન થયા આપણને. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.